આજે જાણવા મળ્યું કે ગોંડલમાં ડુપ્લિકેટ તાલુકા પંચાયત કચેરી બહાર આવી. ભાજપ સરકારને મારે પૂછવું છે કે શરમનો છાંટો છે કે નહીં? હવે તો એક એક ગુજરાતીનો પ્રશ્ન છે, એક એક ગુજરાતીના મગજમાં શંકા છે કે તમારા મંત્રીઓ અને તમારા મુખ્યમંત્રીઓ ઓરિજિનલ છે કે એ પણ ડુપ્લિકેટ છે?
ગુજરાતમાં છેલ્લા થોડા સમયથી નકલીઓની ભરમાર ચાલી રહી છે. નકલી પોલીસ સ્ટેશન હોય, નકલી વકીલ હોય, નકલી પોલીસ હોય, નકલી અધિકારી હોય અને હવે તે વચ્ચે તો નકલી તાલુકા પંચાયત પણ ઝડપાઈ ચૂકી છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં જ ગોંડલમાંથી એક નકલી તાલુકા પંચાયત ઝડપાઈ છે અને તે મુદ્દો હાલમાં સમગ્ર ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે, કારણ કે અત્યાર સુધી આપણે નકલી અધિકારી, નકલી પોલીસ, નકલી પોલીસ સ્ટેશન સુધી જોઈ લીધું છે, પરંતુ હવે તો નકલી તાલુકા પંચાયત પણ ગોંડલમાંથી ઝડપાઈ ચૂકી છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે સમગ્ર નકલી તાલુકા પંચાયત જ્યારે ચાલી રહી હતી તો શું કોઈ અધિકારીને, કોઈ નેતાને આ બાબતનો ખ્યાલ જ નહોતો કે ગોંડલ ખાતે નકલી તાલુકા પંચાયત ચાલી રહી છે? શું પોલીસ તંત્રને આ અંગે કોઈ પણ જાણ ન થઈ કે આવી રીતે આખે આખી તાલુકા પંચાયત નકલી ચલાવવામાં આવી રહી છે? અને બીજી બાજુ હવે જે રીતે ગોંડલમાં આ નકલી તાલુકા પંચાયત સામે આવી છે તેને લઈને કરશનદાસ બાપુ જે આપણા નેતા છે તેમના દ્વારા એક પ્રતિક્રિયા આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. તો આ મુદ્દા અંગે કરશનદાસ બાપુ દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ એકવાર સાંભળી લઈએ.
આજે જાણવા મળ્યું કે ગોંડલમાં ડુપ્લિકેટ તાલુકા પંચાયત કચેરી બહાર આવી. ભાજપ સરકારને મારે પૂછવું છે કે શરમનો છાંટો છે કે નહીં? હવે તો એક એક ગુજરાતીનો પ્રશ્ન છે, એક એક ગુજરાતીના મગજમાં શંકા છે કે તમારા મંત્રીઓ અને તમારા મુખ્યમંત્રીઓ ઓરિજિનલ છે કે એ પણ ડુપ્લિકેટ છે? આવું ન હોય. દસે દિશાઓમાં collector duplicate, E D duplicate, police duplicate, તમારા વચનો ડુપ્લિકેટ, દસે દિશાઓમાંથી ડુપ્લિકેટ, ડુપ્લિકેટ, ડુપ્લિકેટ શું માંડ્યું છે? ગુજરાતીઓને એ તો ખબર છે જ કે સત્યાવીસમાં તમે ઘર ભેગા થવાના છો, પણ ત્યાં સુધી એક એક ગુજરાતી પૂછે છે, સાબિત કરો, પુરાવા આપો. હવે ડુપ્લિકેટ એટલા વધી ગયા છે કે પુરાવાની જરૂર છે. તમારે પુરાવા આપવા પડશે કે તમારી સરકાર, તમારા મંત્રી, તમારા સંત્રી, તમારા મુખ્યમંત્રી ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? પૂતળાઓ કામ કરે છે. લોકશાહીના દુશ્મનો, આવું ન હોય.
જે રીતે વાત કરવામાં આવે તો કરશનદાસ બાપુ જે આકરા પ્રહાર ભારતીય જનતા પાર્ટી સામે કરી રહ્યા છે કે ગોંડલમાં જે રીતે નકલી તાલુકા પંચાયત ઝડપાઈ છે, ખરેખર સ્થાનિક તંત્ર જે છે તે નિંદ્રામાં જોવા મળી રહ્યું છે, ઊંઘમાં જોવા મળી રહ્યું છે કે આખી આખી નકલી તાલુકા પંચાયત ઊભી થઈ ગઈ ને તમને ખ્યાલ પણ નથી તો તમે કરી શું રહ્યા છો? અને જે રીતે ગુજરાતમાં નકલીઓની ભરમાર ચાલી રહી છે કે નકલી પોલીસ હોય, અધિકારીઓ, નેતાઓ, હવે તો માત્ર નકલી નિયમો બાકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અને ગુજરાતમાં જે રીતે સતત નકલીઓનો ભરમાર ચાલી રહ્યો છે, નકલી બાબતો સામે આવી રહી છે, નકલા નકલી વ્યક્તિઓ સામે આવી રહ્યા છે, એજન્ટો સામે આવી રહ્યા છે, હવે તો આ સમગ્ર પરિસ્થિતિની વચ્ચે લોકોએ જવું તો જવું ક્યાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે. લોકોનો ભરોસો પણ આ સતત નકલીઓને કારણે ઉઠી રહ્યો છે કે હવે શું ખરેખર અમારે જવું તો જવું ક્યાં? જ્યાં પણ જઈએ ત્યાં નકલી, જ્યાં પણ જઈએ ત્યાં નકલી, ખાવા પીવાનું તો નકલી, તેમાં પનીર તો નકલી, વહીવટી તંત્ર જુઓ તો પછી એ નકલી, કોઈ અધિકારી જુઓ તો એ નકલી ઝડપાતા હોય છે. તો સામાન્ય પ્રજાએ ભરોસો મૂકવો તો મૂકવો ક્યાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલતને સબસ્ક્રાઈબ કરી દેજો.